બધાને કેમ છો? બધા મજામાં? એ બધા મજામાં જ હશો. આજે છે શનિવાર, રજા તો નથી પણ અમે ગયા નથી. અને નવી એક ગાય આવી ગઈ છે.
નવી ગાય આવી ગઈ છે, બીજા બળી છે.
છે અમારું જે મગફળી વાળો એમાં જાઉં છું. એમે તમને મગફળી બતાવવાની હતી. તો હમણાં મેં વિડીયો અપલોડ કરતી હતી, સાડા પાંચ વાગી રહ્યા છે. નવસો નવસો એમબી નહોતી, છસો એમબી અપલોડ થયું ને એમબી પૂરી થઈ ગઈ. મને ખબર હતી કે પપ્પાનો ફોન હશે. મારા પપ્પાને પણ હમણાં ખેતરે ચાલ્યા ગયા ત્યાં, કેમ કે રાત્રે સુર આવી ગયા. સુઅર એટલા હેરાન કરે ને વાત ન પૂછો. કેમ કે એમ તો માણસો છે એ બાઇક માટે સૂએ છે, પણ બે દિવસ થયા એમને કોઈ ત્યાં એમની બાજુ ઓફ થઈ ગયા છે, તો એ બધા ચાલ્યા ગયા છે ત્યાં. તો પપ્પાને બધા બીજા ખેતરે ગયા છે. આ ખેતર થઈ ગયું સૂનું, રાત્રે આવી ગયા. હવે પપ્પાને બધું ઝાટકો છે તો પણ આવે ઝાટકો ઝાટકો ખબર ને અસર જ નહીં કરતો સુઅરને, ઝાટકામાંથી નીકળી આવે. તમારી બાજુ પણ હશે કદાચ ઝટકા મશીન. હો કંઈક કરે છે, મતલબ જ્યાંથી આવ્યો છે ત્યાં બંધ કરે છે રસ્તો. એરંડા તો જાઉં તમને ત્યાં બે બતાવું. તર હું હમણાં આવું છું, ખબર નહીં ક્યાં ખાધું છે પણ ખબર પડી જશે. થોડુંક ફરશું ને અંદર એટલે. મગફળી કાઢવામાં આ વખતે બહુ મુશ્કેલી પડવાની જો જબ્બરો. એ મોટી વેલ થઈ ગઈ છે. અમારી જાળી પણ નાની હોય, વચમાં જે ગેપ હોય ને. ક્યાં આવ્યા છે મને દેખાતું તો કંઈ છે નહીં હમણાં અહીંયા. ત્યાં છે પપ્પાને ભાઈ. આ જો વેલ પડી છે, દેખાતું નથી કાંઈ. અમે જ્યાં ઘાસ ફેર્યું છે ને ત્યાં એકેય ઘાસ નથી. ના બાજુ તો મને ઘાસ જ દેખાય, ઘાસ સિવાય કાંઈ દેખાતું જ નથી. જ્યાં જોઉં તો ઘાસ. આ આ જો ઘાસ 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 પડ્યું છે. કાઢ્યું કે નહીં કાઢ્યું મને એ ખબર નહીં પડતી. આ જો તો આવડા મોટા મોટા ઘાસ પડે.
અહીંયા રહ્યા પગ, I think. ના ના, નહીં ખબર. પપ્પાને પૂછીને બતાવું કઈ બાજુ છે, તો દેખાઈ જશે. હશે તો મને. ઉતરી પણ વધારે છે આ વખતે મગફળી. આ જો, આ ઉતરી જાય. આ સૂકી ગઈ ને, આ જો, આ બાજુ ઉતરી જાય, નીચે ઉધઈ લાગી જાય. જો આ ઉધઈ છે, નીચે મૂળ ખાઈ જાય, સૂકી જાય ઉપરથી. જો અરે આ અહીંયાથી ખાઈ ગયો. આમાંથી સારી સારી કાઢી લે ને બાકી છોડી દે, એવું હોય. સુઅર શેડ તો આખા કાઢી નાખે. આ જો, આ બધા સુઅરના છે. શેડના પહેલાના બતાવું તમને. પહેલા આવી હતી ને, આખા છોડવા કાઢી નાખ્યા, સુકાઈ ગયા હવે તો. પહેલાના છે. આ જો, આ બધી શેડ શેઢાડી શું કે ઓલા કાંટા હોય ને પાછળ, આવી આવી તીર હોય મોટી મોટી, એના. વધારે નુકસાન નથી કર્યું અહીંયા તો. હા, હવે ત્યાં વાડીનો બતાવ્યો હતો ને, ત્યાં વધારે. આ બધા પાકી પાકી તો કાઢી લે, પછી બચે હું. સુકાઈ ગઈ જમીન આ તો. વરસાદ નથી જરૂર, હું નથી કહેતી કે વરસાદની જરૂર છે. ભાગ તો લે બધી. ખેતી કરવી કાંઈ સહેલી નથી હવે, બહુ ઓછી. પાક ઘરે આવે ત્યારે આપણો, સીમમાં હોય ત્યાર સુધી કાંઈ નક્કી નહીં. બધી નાપ છે અહીંયા ઉપર, પણ ઉપર જ રહી જાય, નીચે નહીં પહોંચે, સુવાવી પડે. પણ આ બાજુ અમારી ટેકનિક નથી વાપરતા કોઈ પણ, નીચે હોય એ જ લાગે. ટારિયામાં જે હોય એ સુકાઈ જાય એમને. આ જો, આ શેઢાડી એવડું નુકસાન કરે એ બધા. હું તમને બતાવું ને, બેજતી કરાવી નાખે એવું. જો કેટલી છે આટલી. બધીમાં આવી હોય તો તો કાંઈ ન હોય, પણ બધીમાં ન હોય, બધી તો સારી છે. કોઈ છોડ હોય નબળા, એમાં આવી હોય. વીડિયો બનાવવાનો છે ત્યારે મસ્ત મસ્ત છોડવા કાઢવા પડશે. બીજી હમણાં સિક્રેટ સિક્રેટ. જય માતાજી, બધાને હેપી નવરાત્રી. આજે છે નવરાત્રીનો પહેલો દિવસ, તો બધાને હાર્દિક શુભકામનાઓ. કાલે વ્લોગ કાલે નહીં, પરમ દિવસે બનાવ્યો હતો, કાલે અપલોડ નહીં કર્યો હતો. આજે ટાઈમ હશે તો કરી દે. બાકી હમણાં ગરમ પાણી કરવા મૂક્યું છે, કેમ કે મારી દાદીમાને થોડીક શરદી થઈ આવી છે, તો ગરમ પાણી પીવા માટે. એમ દાદીમાં અગિયાર બાર દિવસ બહાર ગયા હતા, એટલે હમણાં એમાં નહીં તરો વાયરો છે થોડો, બધાને થાય છે, તો થઈ આવી છે, તો ગરમ પાણી કરવા મૂક્યું છે, થઈ જાય એટલે પછી આપી દો.